રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. જવું છે આજે આપણે છે ને, કાલે મારે માંગ્યા હતા, આજે જો આને જેઠીને અને જાવું સપ્તાહ સાંભળવા અમારા ગામમાં. તો હાલો જો આખા તૈયાર થઈ અને નીકળવું આપણે.
રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો આ બધા જાય છે આજ હપ્તા સાંભળવા ગામમાં.
ગામમાં અમારા બરાબર. તૈયાર રેડી?
જય શ્રી કૃષ્ણ. હપ્તા ભરવા જાવી જાય.
રેડી ને તૈયાર? હાલો તો હાલો.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો હે ને હપ્તા ભરવા જવાની છે, અમારા ગામમાં જ છે.
હા, અને હું તો કાલે મિત્રો ગયો હતો મારા મા ભેગો, આજ છે ને આ બાયું ભેગો જાઉં. બરોબર. બોલ બોલ, કંઈ કહેતો હતો પણ કઈ નહીં પાછું. હા હાલો નીકળીએ હવે.
શરીરમાં સ્નાન કરો ગોબરથી એટલે તમારા રોગ જતા રહીએ, શરીરમાં ઉર્જા મળે. ગોવર, વર એટલે શ્રેષ્ઠ વરદાન, વરદાન શ્રેષ્ઠ જોતું હોય તો ગાયનું છાણ ગાય આપણે આપશે. રઘુવંશમાં દિલીપે કેટલી ગાયની સેવા કરી. આજે માણસને ગાય માતાના છાણનો સ્પર્શ કરવામાં પણ શંકા થાય, શરમ થાય. પોતાની જાતને વીઆઈપી ને ભણેલા ગણેલા સમજે છે, એને ગાયના છાણ.
હાલો તો જો, હાલો આવી ગયા જો હપ્તા સાંભળી અને હવે જઈ બરોબર. આદિ જોઈ લે બેટા, આદિ હાટ આઈ હપ્તા સાંભળવા આવે આદિ તે કાયમ પાછો આવે બરોબર. એટલે હું સાંભળે ભાઈ તે એમાં વાહ ભાઈ વાહ, સાંભળવાનું હતું સાંભળ્યું બાપા એમ મને કહેજો.
જોઈ લે, એ ખાટલા ઉપર ખાટલે આવતી રહી મોં રાખવા.
એને હે ને આખરી છૂટી કરી ને
જેઠી હતી ને
અહીંયા આવતી રહી કે મને ખંજવારો કા
ઊંચી ડોક જ કરે સીધી.
બારી લઈ જાવી તો બારી રહેવું નથી કા
ઢીલી બારું નથી જવું.
બારું નથી જવું ને? હે નથી જવું જોઈ
ટૂંકી બાની.
કોણ વિડીયો ઉતારે? અમે બધા તો અહીંયા, આ વિડીયો કોણ ઉતારે?
ઘર ભેગું થાને ભાઈ.
હે?
બોલવાલ મ્યાઉ એ મીનુ આયો જતા એને તડકો લાગતો હતો ને આખી મગ મજા પાણી આવ્યું ને વયું રહ્યું. અને જો મગ પી જાય ને એટલે પાછું મિત્રો જવું છે સપ્તાહ ભરવા. અને આ તમને જરાક હુકાતા હતા અને જો માલથાલનું થઈ જાય અને અમારે વાડી ગામથી વાડી નજીક થાય આખની હપ્તામાં હાલો નીકળીએ.
કલાકાર બધા હોય.
કોયલ બેઠી આંબલિયા.
લક્ષ્મી
સવારી.